રાજસ્થાનમાં નવા વરાયેલા ઉપમુખ્યમંત્રી દિયા કુમારીનો જન્મદિવસ છે. તેમના જન્મદિવસને લઈને તેમને શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે. અનેક લોકો તેમના વિડીયો, તેમના ફોટા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી રહ્યા છે, પણ ભાજપના જ કેટલાક નેતાઓ તે ભાન ભૂલી ગયા. પ્રસિદ્ધિ કમાવાની ચાહતમાં ભાજપના નેતાઓની ફજેતી થઈ ગઈ. વાત જાણે એમ છે કે ભાજપના નેતાઓએ દિયા કુમારીના નામનો એક વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો અને તેમાં એવું લખ્યું કે આ રાજસ્થાનના ઉપમુખ્યમંત્રી diya kumari છે કે જાણે રાજસ્થાનની એક વીરાંગના છે. આ વિડીયોમાં તેઓ talvarbaji કરતા હોય તેવા તસવીર અને તેવા દ્રશ્યો સામે આવ્યા, પણ હકીકત કંઈક ઓર હતી. આની સત્યતા ચકાસતા સામે આવ્યું કે આ વિડીયો રાજસ્થાનના ઉપમુખ્યમંત્રી દિયા કુમારીનો નહીં, પણ અમદાવાદના એક મહિલા નિકિતાબા રાઠોડનો છે. તેઓ બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી તે દિવસે તેઓ પોતાનું શૌર્ય પ્રદર્શન કરી રહ્યા હતા. આ બાબતે નિકિતાબા રાઠોડ સાથે બીબી ન્યૂઝે વાતચીત કરી. તેમણે કહ્યું કે આ વિડીયો તેનો છે. આ વિડીયો કેવી રીતના વાયરલ થયો, કોણે પોસ્ટ કર્યો તેની ખબર નથી, પણ talvarbaji કરતી જે મહિલા છે તે હું જ છું અને હું નરોડા ગામ એટલે કે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા નરોડામાં તેઓ રહે છે અને તેઓ બાળકોને talvarbaji શીખવતા પણ નજરે પડે છે.
જય માતાજી, જય શ્રી રામ. અ, હું છું નિકિતાબા રાઠોડ, ગુજરાત અમદાવાદથી. અ, મારો એક વિડીયો વાયરલ થયો છે તલવારબાજીનો, અ, જેમાં મેન્શન કર્યું છે કે દિયા રાજકુમારી deputy cm છે, જે રાજસ્થાનથી બિલોંગ કરે છે, એમના નામથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એકચ્યુઅલી જે વિડીયો મેં બનાવ્યો છે એ મારો અ, વિડીયો છે. અમદાવાદમાં અ, જ્યારે રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે અ, અ, ત્યાં અગિયાર હજાર દીવડાનું આયોજન કર્યું હતું ક્ષત્રિય અ, સમાજ દ્વારા, અને એ સમાજમાં મારું આમંત્રણ હતું ને ત્યાં મેં તલવારબાજીનું પરફોર્મન્સ આપેલું અને ત્યાંથી આ વિડીયો મેં વાયરલ કરેલો. અને અત્યારે એ વિડીયો બીજાના નામથી કે deputy cm રાજ દિયા રાજકુમારીના નામથી વાયરલ થઈ રહ્યો છે. તો હું આપ સૌને જણાવી દઉં કે વિડીયો મારો છે. કદાચ એ deputy cm દિયા રાજકુમારીને તો ખબર પણ નહીં હોય. અ, વિડીયો મારો છે, તો આપ સૌને હું જાણ કરવા માટે અ, વિડીયો મેં અ, મૂક્યો છે. Thank you, thank you so much.